ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે એક ફરી ઘાતક આગાહી કરી છે. દર્શક મિત્રો, આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બરથી 3થી 10 વચ્ચે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, સપ્ટેમ્બરમાં બીજા સપ્તાહમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. જેમાં દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, તેમણે સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગામી 24 કલાકમાં પણ રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમણે પોરબંદર, દ્વારકા, જામનગર, ભરૂચ તેમજ આણંદ જિલ્લા જેવા વરસાદ ભૂકા બોલાવશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી આંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી હતી. તો દર્શક મિત્રો, વિદ્યાર્થીઓને લઈને બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો વિદ્યાર્થીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, તલાટી કમ મંત્રીના મેરિટને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, તલાટી કમ મંત્રીના મેરિટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું છે. આ દર્શક મિત્રો, તલાટી કમ મંત્રીના ઓડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની મંડળની વેબસાઇટ પરથી મૂકવામાં આવશે. ટ્વીટ હાલ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા લેવામાં વિવિધ પરીક્ષાઓને આપતા યુવાનો માટે વાયરલ થઈ રહ્યો છે. આ દર્શક મિત્રો, જેમાં વિવિધ યુવાનોને તેમજ રિપ્લાય કરતા હસમુખ પટેલે આભાર વ્યક્ત કર્યો છે. આ દર્શક મિત્રો, તલાટીની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર હસમુખ પટેલે તેમના ટ્વિટર એકાઉન્ટમાં ટ્વીટ કરીને જણાવ્યું હતું. તેથી વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજેલી બેઠકમાં વરસાદને કારણે પૂરની સ્થિતિમાં 12 જિલ્લાનું સર્વેની પ્રાથમિક હાથમાં સૂચના હાથ ધરવામાં આવી છે. આ દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતમાં 12 જિલ્લાઓના સર્વે પર ભાર મૂકવામાં આવ્યું છે. દર્શક મિત્રો, ખાસ કરીને વરસાદમાં પાણી ભરેલા વિસ્તારોમાં વિગતો મેળવવા માટે મંત્રી રાઘવજી પટેલે અધિકારીઓને સૂચના આપી છે. આ દર્શક મિત્રો, જેમાં જિલ્લાઓની વાત કરી લે તો પોરબંદર, દ્વારકા, જામનગર, ભરૂચ તેમજ આણંદ, પંચમહાલ સહિતના વિસ્તારોમાં સર્વેની પ્રાથમિકતા હાથ ધરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ખેડૂતોને નુકસાન સામે વળતર આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ગુજરાત તરફ ફરી આવશે લો પ્રેશર. આજથી ભારેથી અતિભારે વરસાદ શરૂ થશે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને સૌથી મોટી વાત કરી લઈએ તો ગુજરાત તરફ આવતી સિસ્ટમને લઈને વાત કરવામાં આવે તો ગુજરાતમાં હવામાન વિભાગે ફરીથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તાજેતરમાં જ આવેલા અત્યંત ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિમાં ગુજરાત બેઠું થાય તે પહેલાં જ વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, અઠવાડિયામાં સૌરાષ્ટ્રમાં કચ્છ પરથી આગળ વધીને જે સિસ્ટમ અરબી સમુદ્રમાં વાવાઝોડું બની હતી તે ગુજરાત તરફ આવી શકે છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, રવિવારે સોનાના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતમાં 720 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, દિલ્હીમાં આજે સોનાની કિંમત 73,901 પ્રતિ 10 ગ્રામે પહોંચી ગઈ છે. ક્યારે દર્શક મિત્રો, ગઈકાલે સોનાની કિંમત 74,233 રૂપિયા હતી. ગઈ અઠવાડિયે સોનાની કિંમત 72,781 રૂપિયા હતી. આ દર્શક મિત્રો, સોનાની કિંમતમાં દિવસેના દિવસે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે દર્શક મિત્રો, ચાંદીની કિંમતની વાત કરી લે તો ચાંદીનો ભાવ 85,160 રૂપિયા સુધી પહોંચી ગયો છે. દર્શક મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે બીજા મોટા સમાચારની વાત કરી લે તો ભારત સરકારે રાશન કાર્ડ ધારકોને જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે. આ દર્શક મિત્રો, રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળે છે. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું છે તે જ રાશન કાર્ડ ધારકોને તે મહિનાનું છેલ્લી તારીખનું રાશન દેવામાં આવશે, નહીતર પછી રાશન નહીં મળે. આ દર્શક મિત્રો, એટલે કે કુલ મળીને રાશન કાર્ડ ધારકોને એક જ મહિનાનું વારંવાર રાશન આપવામાં આવશે. જો રાશન ધારકો તે મહિનાનું રાશન નહીં લે તો તેમને રાશન નહીં મળે. દર્શક મિત્રો, આગલા મહિનાનું રાશન મળશે, પરંતુ તેમાં જે પાછલા મહિનાનું રાશન નહોતું લેવાયું તે રાશન નહીં આપવામાં આવશે. તેથી રાશન કાર્ડ ધારકોને બીજા મોટા સમાચાર સામે ધ્યાન રાખવાનું રહેશે. તેથી તેમને તે જ મહિનાનું રાશન મેળવવા માટે સરકારે અપીલ કરવામાં આવી છે.